ચાણસ્માના રૂપપુર ખાતે પાટણ જાયન્ટ્સ પરિવાર દ્વારા રમત ઉત્સવ તેમજ સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં રમત ઉત્સવમાં ભાગ લેનાર વિજેતાઓને પુરસ્કાર રૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આજરોજ ચાણસ્મા તાલુકાના રૂપપુર ખાતે પાટણ જાયન્ટ્સ પરિવાર દ્વારા સ્નેહ મિલન સમારોહ તેમજ રમત ઉત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં જાયન્ટ્સ પરિવારના સભ્યો હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં વિજેતા ઉમેદવારોને ઇનામ વિતરણ કરવામાં પણ આવ્યું હતું.
આમ ઝડપથી પાસ કરો, ઝડપથી પાસ કરો, ફટ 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 ફટ. હા, એક જ રાખો.
ચાલો સ્ટાર્ટ.
આમ હાથમાં જ આપો બેટા.
એ જવા દો, તો ફટાફટ કરો. ભાઈ, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
ભાઈ, હવે.